ડોક્ટર આવ્યા છે અહીંયા. પરિવારનો આક્ષેપ છે કે સવારે આઠ કલાકથી અહીંયા બેઠા છે, એટલું ઝડપી લાગે લઈ જાઓ તમે ઝડપથી.
ભાઈ
અહીંયા મૃત્યુ થયું છે ને ડોક્ટરની વાકે તો જોયા જેવી થાય છે મેડમ, લઈ જાઓ, વાંધો નહીં.
ભાઈ ઓપરેશન હું નથી કરતી
ડોક્ટર કેમ નહોતા?
તો એ મારો હું મારો વાંક નથી ભાઈ, ઓપરેશન હું નથી કરતી.
આખો બોલે બેન બેન ગુજરી ગઈ ત્યાં સુધી આપણે છુપાયેલું રાખીએ છીએ
તમને કીધું કે એ બેનનું હૃદય અત્યારે બરાબર કામ નથી કરતું, કીધું કે નહીં કીધું? ક્યારે ભાઈ ક્યારનું કહી દીધું? પછી એના સર્જન આવ્યા ઓપરેશનમાંથી, તો સર્જને એવું કીધું કે અત્યારે હુમલાની અસર છે તો એને અત્યારે તાત્કાલિક રાજકોટ લઈ જાઓ તો હૃદય પાછું બરાબર ના હાર્ટબીટ એબનોર્મલ થઈ ગયા છે, પાછું ધડકતું થઈ જાય.
કે બેન ગુજરી નથી ગયા, આટલું જ આમ પૂછીએ, છુપાવેલું નથી રાખતા ને તમે?
ઈ સર્જનને પૂછવાનું, મને નહીં.
અચ્છા, તમને તમને ખબર ના પડે જીવે છે મૃત્યુ પામ્યા? તમે ડોક્ટર છો, શું છો?
બરાબર, જો મેં પહેલેથી જ કહી દીધું છે ભાઈ એમને કે હૃદય અત્યારે બરાબર નથી કામ
શું બંધ થઈ ગયું છે? કામ નથી કરતું,
કામ નથી કરતો એનો મતલબ શું થાય ભાઈ?
બંધ થઈ ગયું છે, મતલબ ઓફ થઈ ગયા છે.
હા હા.
શા માટે છુપાવો છો તો?
રાજ્યની અંદર ઘણા બધા એવા લોકો છે કે જે સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે જતા હોય છે, પરંતુ રાજ્યની અંદર જે સરકારી હોસ્પિટલો છે તેની હાલત કેવી છે એને મારે તમને કહેવાની જરૂર નથી, કારણ કે સૌ કોઈ જાણે છે. પરંતુ આજે એક એવી વાત કરવી છે કે જે સાંભળી અને તમે પણ કહેશો કે ઘટના ખૂબ દુઃખદાયી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી અને આવા પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કરવી છે સુરેન્દ્રનગરના થાનગઢની, કે જ્યાં રાત્રિના સમયે એક હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ, કે જેની અંદર એક મહિલા એડમિટ હતી, દાખલ હતી અને એમનું મૃત્યુ થઈ જાય છે. ત્યારબાદ એ થાનગઢના લોકોએ જે હોસ્પિટલને ઘેરી લીધી હતી અને જે હોસ્પિટલ હતા એના સત્તાધીશો સામે સવાલો ઉઠાવ્યા હતા. ડોક્ટર ત્યાં હાજર ન હતા. એક લેડીઝ ડોક્ટર હતા કે જેમની સાથે બબાલ થઈ અને બબાલ એટલી ઉગ્ર થઈ કે હજારોની સંખ્યામાં ટોળા એ થાનગઢની સિવિલ હોસ્પિટલમાં પહોંચી ગયા હતા. એ મહિલાનું મૃત્યુ કેવી રીતે થયું? કારણ એવું મળી રહ્યું છે કે ઘરનાનો એવો આરોપ છે કે ભાઈ વ્યવસ્થિત સારવાર ન મળી, અમને રાજકોટ રિફર ન થવા દીધા, જેના કારણે મહિલાનું મૃત્યુ થયું. ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત આગેવાન રાજુ કરપડા એ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા અને સિવિલ હોસ્પિટલે જે ડોક્ટરો હાજર હતા તેમનો ઉધડો લીધો હતો. પેલા એ દ્રશ્યો જુઓ કે જેની અંદર એ પરિવારજનો એ મહિલાના મોતથી કેટલા આઘાતમાં છે અને એમના શબ્દો સાંભળો.
છેલ્લા ત્રીસ વર્ષથી જો સરકાર અમને એક દવાખાનું ન ફાળવી શકતી હોય, બીજું તો શું ફાળવાની? ત્રીસ વર્ષથી આ દવાખાનું એ એક રૂપિયાના ભાડા પટે સરકાર હલાવે છે અને પૂરી સુવિધાઓ અમને મળતી નથી અને પૂરા સાધનો છે નહીં. અને બીજું કે આ બેન સો વાગે ડેથ થયા છે તો અમને મોડા કેમ જાહેર કર્યા, કેમ તાત્કાલિક અમને કહેવામાં ન આવ્યું કે આ બેન ડેથ થઈ ગયા છે? તો આ બાબતે પણ ડૉક્ટરનો ડૉક્ટરોની પણ બેદરકારી છે અને સરકાર પાસે મારી એક માંગણી છે, અમને પૂરો ડૉક્ટરનો સ્ટાફ આપો, પૂરો નર્સ આપો, પૂરું અને દવાખાનામાં જે સુવિધા જોઈતી હોય એ સુવિધા અમારા થાનના નગરજનોને મળે એવી અમે સરકાર પાસે આશા રાખી છે. આજે અમને દુઃખ સાથે આ બેનના ઓફ થઈ ગયા એ બદલ આ ડૉક્ટરોની કાંઈ ભૂલ હશે.
તો આવી જ રીતે ઘણીવાર થતું હોય છે, જ્યારે સિવિલ હોસ્પિટલમાં કોઈ સારવાર અર્થે જતું હોય છે તો ત્યાં એ દર્દી ડોક્ટરને ભગવાન માનીને જતો હોય છે કે આ મારા ભગવાન છે, હું બીમાર છું તો આ મારો ભગવાન મને સાજો કરીને ઘરે મોકલશે. પરંતુ અહીંયા અમુક એવા ડોક્ટરો છે કે જે સાજા તો નહીં પણ મૃત હાલતમાં ઘરે મોકલતા હોય તે રીતના આરોપો લાગી રહ્યા છે. અને થાનગઢમાં પણ કંઈક એવું જ થયું છે, કારણ કે એક મહિલાનું મોત થતાં ગ્રામજનોએ આખી હોસ્પિટલને ઘેરી લીધી હતી. એ હોસ્પિટલના ડોક્ટરો સામે સવાલ ઊભા કર્યા હતા. ન તો ડોક્ટર મળે, ન તો કશું જ મળે. સિવિલ હોસ્પિટલ સારી હોય તો ત્યાં ડોક્ટરની કમી હોય અને જો ડોક્ટર સારા હોય તો હોસ્પિટલમાં અત્યાધુનિક સુવિધાઓ ન હોય, જેના કારણે ત્યાં આવતા એ દર્દીઓને મુશ્કેલી વેઠવાનો સામનો પડે છે અને ખૂબ કઠિન પરિસ્થિતિમાંથી એ દર્દીઓ છે ત્યાંથી પસાર થતા હોય છે. પરંતુ ક્યારેક ડોક્ટરની એવી બેદરકારીઓના કારણે દર્દીના મૃત્યુ થઈ જતા હોય છે અને ત્યારે આવો જ એક આરોપ એ હોસ્પિટલમાં લાગ્યો છે, સિવિલ હોસ્પિટલમાં, કે જે સુરેન્દ્રનગરના થાનગઢમાં સિવિલ હોસ્પિટલમાં એક મહિલાનું મોત થતાની સાથે જ ખળભળાટ મચી ગયો હતો. અને ખળભળાટ સાથે ખળભળાટ મચી જવાની સાથે જ આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત આગેવાન રાજુ કરપડા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. શું કહ્યું રાજુ કરપડાએ, પહેલા એમને સાંભળી લઈએ.
ડોક્ટર આવ્યા છે અહીંયા, પરિવારમાં આક્ષેપ છે કે સવારે આઠ કલાકથી અહીંયા બેઠા છે, એટલું ઝડપી લાગે લઈ જાઓ તમે ઝડપથી.
ભાઈ
અહીંયા મૃત્યુ થયું છે ને ડોક્ટરની વાકે તો જોયા જેવી થાય છે મેડમ, લઈ જાઓ, વાંધો નહીં.
ભાઈ ઓપરેશન હું નથી કરતી
ડોક્ટર કેમ નહોતા?
તો એ મારો હું મારો વાંક નથી ભાઈ.
આખો ઓલી બેન બેન ગુજરી ગઈ ત્યાં સુધી આપણે છુપાયેલું રાખીએ છીએ, શરમ આવી જોઈએ.
ઓપરેશન હું નથી કરતી, ઓપરેશન હું નથી કરતી ભાઈ.
પણ નથી તો પછી રિફર સવારે કરતી હોય તમે રાજકોટ લઈ જાઓ એમ, તો ડેથ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોશું અહીંયા.
ભાઈ જો ભાઈ જો બપોરે મેં
એમને એમ અમને ખાલી એટલું જ કહો કે એ બેન જીવે છે કે ગુજરી ગયા છે.
ઈ જે સર્જને રિફર કર્યું ને સર્જનને પૂછવાનું ભાઈ.
અહીંયા સવારના છે, તમારે એને મોકલી દેવાતા રાજકોટ કે અમારી પાસે વ્યવસ્થા નથી, ડોક્ટર નથી. આવું
ભાઈ મેં એને નતા બોલાવ્યા, બરાબર? એ ઓપરેશન માટે આવ્યા હતા.
તમારી હોસ્પિટલમાં સવારના કેટલા વાગ્યાના બેઠા તમે એની હોસ્પિટલમાં?
બોલાવાના ન હોય, હોસ્પિટલે સેવા રાજુભાઈ, એ એ એ
કેટલા
સાંભળો તમે, ટાઈમ હોય તો અત્યારે નથી કરતા.
રાજુભાઈ, એ રાજુભાઈ, રાજુભાઈ, અત્યારની પોઝિશન શું છે એ પૂછો, બાકી જે.
અમારી એ જ વાત છે, અત્યારની પોઝિશન બેનની શું છે?
ઈ અમે તમને ના
આ એક મિનિટ, આ ભાઈ તમારા શું થાય છે આ બેન?
આ ભાઈના પત્ની છે, એને શું સમજાયું તમને?
મેં એ ભાઈને સમજાવી દીધું છે. શું સમજ? મેં તમને કીધું કે એ બેનનું હૃદય અત્યારે બરાબર કામ નથી કરતું. કીધું કે નહીં કીધું? ક્યાં ભાઈ ક્યારનું કહી દીધું? પછી એના સર્જન આવ્યા, ઓપરેશનમાં લીધું. સર્જને એવું કીધું કે અત્યારે હુમલાની અસર છે અને અત્યારે તાત્કાલિક રાજકોટ લઈ જાવ તો હૃદય પાછું બરાબર, આજે હાર્ટબીટ એબનોર્મલ થઈ ગયા છે, પાછું ધડકતું થઈ જાય એવું સર્જન રિફર કરીને ગયા.
લઈ જાઓ, અમે રાહ જોઈએ. ટૂંકમાં અમારી વાત એટલી છે કે બેન ગુજરી નથી ગયા, આટલું જ આમ પૂછીએ, છુપાવેલું નથી રાખતા ને તમે?
ઈ સર્જન સર્જનને પૂછવાનું, મને નહીં.
અચ્છા, તમને તમને ખબર ના પડે જીવે છે મૃત્યુ પામ્યા? તમે ડોક્ટર છો, શું છો?
બરાબર, જો મેં પહેલેથી જ કહી દીધું છે ભાઈ એમને કે હૃદય અત્યારે બરાબર નથી કામ કરતું,
શું બંધ થઈ ગયું છે? કામ નથી કરતું,
કામ નથી કરતો એનો મતલબ શું થાય ભાઈ?
બંધ થઈ ગયું છે, મતલબ ઓફ થઈ ગયા.
હા હા,
શા માટે છુપાવો છો? તો શા માટે રાજકોટ રિફર કરવા છે?
પણ ભાઈ મેં રિફર નથી કર્યા, તમે સમજો જરા.
તો હવ કેર ના તો એમ કે રાજકોટ લઈ જાઓ, રાજકોટ લઈ જાઓ.
તમે કેટલા વાગે આવ્યા અહીંયા?
તમને રાજકોટ લઈ જવાનું કોણે કીધું ભાઈ?
આ લોકો રિપેર કરવાનું કે છે.
અમે રિફર નથી
ગુજરી ગયા છે તો રાજકોટ શું કામ લઈ જાવ છો?
રિપેર કરો.
તમે અંદર વયા જાઓ, શરમ આવી જોઈએ તમને, શરમ આવી જોઈએ. આજે Thangadh શહેરની અંદર એકમાત્ર સરકારી હોસ્પિટલ આવેલી છે. અમે અવારનવાર આક્ષેપો કર્યા છે કે સરકારી હોસ્પિટલમાં સમયસર અને તમામ વિભાગના તબીબો હાજર નથી હોતા, અહીંયા પૂરતા સંસાધનો નથી. આવી અવારનવાર અમે રજૂઆતો પણ કરી છે. આજે એક દુઃખદ ઘટના ઘટી ગઈ કે અહીંયા ધાંગધ્રા શ્રીરામ હોસ્પિટલમાંથી આવતા ડોક્ટર નિર્મળ સોલંકી નામના ડોક્ટર દ્વારા આજે અહીંયા બાળકના જે ઓપરેશન કરવાના હોય એ ઓપરેશન અનુસંધાને Thangadh સરકારી હોસ્પિટલમાં ડોક્ટર આવેલા, સમય કરતા ત્રણ થી ચાર કલાક મોડા આવેલા, આવું અમને અહીંયા જે મેડિકલ ઓફિસર હતા એને જાણ કરેલી. અમને જ્યારે ખબર પડી કે અહીંયા કોઈ એક પચીસ થી સત્યાવીસ વર્ષના મહિલાનું ડેથ ડોક્ટરની બેદરકારીથી થયું છે, આવું જ્યારે અમને જાણવા મળ્યું તો અમે હોસ્પિટલની વિઝિટ લીધી. ત્યારે અહીંયા ફટાફટ બહેનને રિફર કરવા પડે એવું છે રાજકોટ, બહેનની સ્થિતિ ખરાબ છે, આવું બધું અમને ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું. અમે ખરેખર મેડિકલ ઓફિસર પાસે જાણવાના પ્રયત્ન કર્યા કે ખરેખર અત્યારે સિચ્યુએશન શું છે, જે હોય તમે સત્ય હકીકત કહો. ત્યારે જે અહીંયા મેડિકલ ઓફિસર હાજર હતા, મેડિકલ ઓફિસરે કહ્યું કે કંચનબેનનું ડેથ થઈ ગયું છે. અમે પૂછ્યું કંચનબેન ખરેખર આવ્યા ત્યારે કઈ કન્ડિશનમાં હતા? તો મેડિકલ ઓફિસરનું સ્ટેટમેન્ટ છે કંચનબેન જ્યારે આવ્યા ત્યારે ચાલી અને અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે, ચાલીને ઓપરેશન રૂમમાં ગયા છે. તો જ્યારે ઓપરેશન રૂમમાં ગયા ત્યારે અંદર જે સ્ટાફ હાજર હતો એને પણ જ્યારે અમે પૂછ્યું તો એના દ્વારા અમને જાણવા મળ્યું કે જ્યારે ડોક્ટરે ચેકો માર્યો એ સમયે બેનને આંચકી આવવા માંડી અને બેનનું ડેથ થઈ ગયું હોય આવું અમને લાગ્યું. છતાંય આ બેન ગુજરી નથી ગયા, સાજા થઈ જશે, હજુ ઊભા થઈ જશે, આવું કહી અને મેડિકલ ઓફિસરને આ ડેડ બોડી સોંપી દેવામાં આવી. ત્યાર પછી મેડિકલ ઓફિસરે બે ત્રણ વખત રિક્વેસ્ટ કરી નિર્મળ સોલંકી ડોક્ટરને કે આ બેનનું અવસાન થયું હોય એવું મન લાગે છે, પરંતુ પૈસા કમાવામાં વ્યસ્ત નિર્મળ સોલંકી દ્વારા ત્યાર પછી પણ નિર્બળ બની અને એક માણસાઈને લાંછન લાગે, ડોક્ટરને લાંછન લાગે એવું કૃત્ય કર્યું કે બેનનું ડેથ થઈ ગયા પછી પણ એને બે ઓપરેશનો કર્યા છે. ખરેખર આ બેનને રાજકોટ રિફર કરવા જોઈએ કે ખરેખર એનું ડેથ થઈ ગયું છે તો પરિવારને જાણ કરવી જોઈતી હતી. ડોક્ટરે આ નથી કર્યું અને પોતાનો ગુનો છુપાવવા માટેના પ્રયત્ન કર્યા છે. આજે અમે સરકાર પાસે અને આરોગ્ય વિભાગ પાસે માંગણી કરીએ છીએ કે ફોરેન્સિક રિપોર્ટ જે પણ આવશે તે પણ ખરેખર પીડિત પરિવાર છે એને ન્યાય મળવો જોઈએ અને આવા જે ડોક્ટરો છે પોતાની બેદરકારીથી કોઈ પણ બહેનનો જીવ લઈ શકે છે, આવા ડોક્ટરો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને પરિવારને ન્યાય મળવો જોઈએ.
જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે ત્યારે ડોક્ટર ઉપર પણ સવાલો થાય છે અને સરકાર ઉપર પણ સવાલ થાય છે, કારણ કે સારું આરોગ્યની વાતો કરતી સરકાર એમની ઘણી બધી એવી હોસ્પિટલો છે, સિવિલ હોસ્પિટલ, કે જે ભાડે ઉપર ચાલે છે, જે જગ્યા હોય છે પરમિનન્ટ નથી હોતી, ત્યાં ભાડે ચાલે છે. અને આ જ હોસ્પિટલ જે સુરેન્દ્રનગરના જે વાત કરવામાં આવી છે કે જે થાનગઢની હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ, એ એક રૂપિયાના મહિને ભાડા પેટે એવી કંઈક ચાલે છે એવી વાતો કરવામાં આવી છે. ત્યારે આના પર પણ સવાલો ઊભા થાય છે કે શું ડોક્ટર આવી બેદરકારી કરી શકે? શું ડોક્ટરને ત્યાં આવતા એ દર્દીઓની કોઈ પણ પરવા નહીં હોય? શું ડોક્ટર દર્દીઓનું ધ્યાન નહીં રાખતા હોય? કેમ દર્દીઓ મોતને ભેટી રહ્યા છે? આમાં બેદરકારી ડોક્ટરની પણ હોઈ શકે છે, કારણ કે આ હોસ્પિટલમાંથી ફક્ત એક મહિલા ડોક્ટર એવી સામે આવીને એ બોલતી હતી, જવાબ આપતી હતી, પરંતુ બીજા અન્ય કોઈ ડોક્ટર કે અન્ય કોઈ સ્ટાફ પણ સામે નહોતા આવ્યા. ત્યારે સવાલ એવો ઊભા થાય છે કે હવે ડોક્ટરો ઉપર ભરોસો કરવો કે ના કરવો? આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.